ડેડિયાપાડાના ટીલીપાડામાં આમ આદમી પાર્ટીના, ભારતીય જનતા પાર્ટીએ દાવો કર્યો એ પ્રમાણે 550 કાર્યકર્તાઓ જોડાયા આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં. આમ આદમી પાર્ટીનું એવું કહેવું છે કે 12 જોડાયા, 12 જોડાયા હોય, 15 જોડાયા હોય કે 500 જોડાયા હોય, હકીકત એ છે કે ચૈતર વસાવાના જેલથી આવ્યાના 6 દિવસ પણ નથી થયા અને આમ આદમી પાર્ટી એમના જ ઘરમાં ડેડિયાપાડામાં ગાબડું પાડવામાં ભારતીય જનતા પાર્ટીને સફળતા મળી છે. એ કાર્યકર્તાઓ જ્યારે જોડાઈ રહ્યા હતા ભારતીય જનતા પાર્ટીમાં ત્યારે ત્યાંથી આવેલા દ્રશ્યો બહુ રસપ્રદ હતા. આવનારો સમય અને આવનારું ચઢાણ એ ભારતીય જનતા પાર્ટી માટે જેમ ગઈ ચૂંટણી બહુ સરળ નહોતી, એમ ચૈતર વસાવાને જે રીતે ચક્રવ્યૂહમાં બધી બાજુથી ઘેરવામાં આવ્યા છે એ જોતા એમના માટે પણ આવનારી ચૂંટણી કે આવનારો સમય બહુ સરળ રહી શકે એમ નથી. એમનું હમણાં સ્ટેટમેન્ટ હતું કે તો મનસુખ વસાવાના ઘરની બાજુમાં જ ઘર શોધી રહ્યા છે, જેથી એમનું માર્ગદર્શન પ્રાપ્ત થતું રહે. માર્ગદર્શન કેટલું પ્રાપ્ત થશે એ ખબર નથી, પણ ભારતીય જનતા પાર્ટી એકદમ સ્ટ્રેટેજી સાથે બહુ જ બુદ્ધિ અને યુક્તિપૂર્વક એક પછી એક કાંગરા પાડી રહી છે એના ગઢના, અને એ ગઢના તૂટતા કાંગરા જોયા પછી આમ આદમી પાર્ટી એને કેટલી ગંભીરતાથી લે છે, કોંગ્રેસની સાથે એ લોકો જાય છે કે કેમ એ ખબર નથી. ગઠબંધનની હવે બહુ વિશેષ શક્યતાઓ નથી, પણ રાજનીતિ એ સંભાવનાઓનો ખેલ છે અને એટલે જ એમાં આગાહી શક્ય નથી હોતી. દ્રશ્યો સામે આવ્યા એમાં મહિલાઓ ચૈતર વસાવા હાય હાયના નારા ડેડિયાપાડામાં કહેતી દેખાઈ, એ બહુ રસપ્રદ દ્રશ્ય હતું. કરીએ એના પર નજર. અને હવે વાત કરીએ આમ આદમી પાર્ટીના બીજા નેતા પ્રવીણ રામની. પ્રવીણ રામ કેશોદ પાસે ગરનાળું આવેલું છે ને ત્યાં પાણી ભરાઈ ગયું. પાણી ભરાઈ ગયું તો એમણે વિચાર્યું કે એકદમ ક્રિએટિવ રીતે, અનોખી રીતે આપણે વિરોધ પ્રદર્શન કરીને બતાવીએ તો કેવી રીતે. તો એ બોટ લઈને ગયા અને બોટ લઈને ત્યાં વિરોધ પ્રદર્શન કરવા માટે ગયા. જેવા ગયા પોલીસ પહોંચી, પોલીસ સાથે ઘર્ષણ થયું અને પછી એમને ખેંચીને લઈ ગયા. સાંજ પડતાની સાથે જ એક ફરફરિયું આવ્યું, પ્રેસ not આવીને જેમાં લખ્યું હતું સરકારી સંપત્તિનો દુરુપયોગ કરવા માટે અને વિશ્વાસઘાત કરવા માટે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ સહિત બીજા 8 લોકો પર, 9 લોકો પર ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોલીસે આ ફરિયાદ શું કામ દાખલ કરી એ બહુ મહત્વનું છે. અગોદર ગ્રામ પંચાયત કરીને કેશોદ પાસે એક ગામ આવેલું છે અને એના સરપંચે કહ્યું, એટલે પોલીસે તપાસ શું કરી આખા વિષયમાં કે આ ગરનાળામાં પાણી કેવી રીતે ભરાય છે, આપણે આનો નિકાલ કેવી રીતે કરી શકીએ, વિરોધ કરવાવાળા વિપક્ષના નેતાઓ આટલો બધો આક્રમક વિરોધ કરી રહ્યા છે તો આપણે ફટાફટ આ પાણી નીકળી જાય એવી વ્યવસ્થા કેવી રીતે કરી શકીએ. આ કોઈ વિષયો પર એમણે મનોમંથન ન કર્યું. એમણે ચિંતા એ વ્યક્ત કરી કે આ બોટ ક્યાંથી લઈને આવ્યો ભાઈ, વિરોધ તો એણે કર્યો પણ આ બોટ ક્યાંથી લઈને આવ્યો. બોટ શોધતા ખબર પડી કે અગોદર ગ્રામ પંચાયતમાં સરકારે રેસ્ક્યુ માટે જરૂર પડે ત્યારે ઇમરજન્સી માટે બોટ આપેલી છે, સરકારી બોટ છે. અને અગોદર ગ્રામ પંચાયતના સરપંચે કહ્યું કે ભાઈ મને તો ખબર જ નહોતી છે એના માટે જોઈએ છે, એ મને જુઠ્ઠું બોલીને લઈ ગયા. અને એટલે જ પછી સરપંચ આવ્યા અને ફરિયાદ નોંધાવી પ્રવીણ રામ પર. પોલીસની અને પ્રવીણ રામની બંનેની પ્રતિક્રિયા ઉપર કરીએ નજર.
ગત રોજ કેશોદ અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા મેં પોતે અને મારી સાથે અન્ય મિત્રોએ હોડી ચલાવી અને એમાંથી લાઈવ કરી અને એક સાંકેતિક વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે ગત મોડી રાત્રે કેશોદ પોલીસ સ્ટેશનમાં મારી વિરુદ્ધ અને મારી સાથે અન્ય 7-8 લોકોની વિરુદ્ધમાં ફરિયાદ નોંધાઈ છે. આ સમગ્ર ભારતમાં પહેલો એવો કિસ્સો હશે કે પાણીમાં હોડી હાંકવા ઉપર ફરિયાદ નોંધાણી હોય, કારણ કે આ ગુજરાતમાં ભાજપના રાજમાં બુટલેગર હોય, ભૂમાફિયા હોય, ભાજપના ગુંડાઓ હોય, ભ્રષ્ટાચારીઓ હોય, એ એકેય ઉપર એફઆઈઆર નથી થતી. પણ અમારા જેવા યુવાનો જનતા માટે લડવા નીકળે તો એના ઉપર હોડી હાંકવામાં ફરિયાદ થઈ જાય. અને આ ફરિયાદ પણ ભાજપવાળાઓએ કરાવડાવી છે, કારણ કે ગત રોજ જ્યારે પોલીસ સ્ટેશન અમારી અટક કરવામાં આવી ત્યારે અમને ડિટેન કરીને જ છોડી દીધા હતા. પરંતુ પછી ભાજપવાળાએ પ્રેશર બનાવ્યું કે આ પ્રવીણ રામને તમે એમનેમ કેમ છોડી દીધો, એ લોકો માટે લડે છે, અવાજ ઉઠાવે છે, કેશોદના શહેરના લોકો હોય કે ઘેડના લોકો હોય, ખેડૂતો હોય, એના માટે અવાજ ઉઠાવે છે, એને તમે એમનેમ કેમ છોડી દીધો? એટલે ગત રાત્રે પોલીસ ઉપર દબાણ કરી અને અમારી ઉપર ફરિયાદ ભાજપવાળાએ કરાવી છે. ત્યારે ભાજપના તમામ નેતાઓને કહેવા માગું છું કે તમારે જેટલી ફરિયાદો કરવી હોય એટલી કરી લો, અમે ડરવાના નથી, અમે ઝૂકવાના નથી. અમે તમારા ભ્રષ્ટાચારો અને તમારી અણઆવડત અને તમારી જે નિષ્ફળતા છે, તમારી બેજવાબદારી જે છે એને ખુલ્લી પાડીને રહેશું. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
બાલુભાઈ પરબતભાઈ પરમાર કે જેઓ તેઓને ફોન કરેલ અને પોતાને સેવાના કામમાં એક બોટની જરૂર છે, એટલે દેવાનંદભાઈએ વિચાર્યું કે ભાઈ એમને કોઈ હાલમાં વરસાદ પડે છે તો બચાવની કામગીરી માટે જરૂર હશે, જેથી તેઓ જૂઠું બોલી અને એમની સાથે વિશ્વાસ અપાવ્યો કે સેવાના કામનો વિશ્વાસ અપાવી અને તેઓએ સદર બોટનો ઉપયોગ કેશોદ ચાર ચોક ખાતે હાલમાં જ અંડર બ્રિજ શરૂ થયેલો છે, જેમાં પાણી ભરાયેલું હોય, એમાં પોલીસે બેરિકેડ પણ કરેલું હતું કે જેથી કોઈને જાનમાલની નુકસાની ન થાય, અંદર કોઈ ભૂલથી કોઈ પ્રવેશે નહીં. પરંતુ આમ આદમીના કાર્યકરો જેમાં મુખ્ય પ્રવીણભાઈ પુંજાભાઈ રામ, પ્રવીણભાઈ બાલુભાઈ વણપરિયા, બાલાભાઈ રામભાઈ કાનગડ, પિયુષભાઈ લખુભાઈ સિંધવ, કિશોર શામજીભાઈ કોટેચા, જયસુખભાઈ પ્રેમજીભાઈ ફળદુ, રાકેશભાઈ જમનાભાઈ વણપરિયા, દીપકભાઈ કંવરલાલ જાતુલિયા વગેરે નાઓએ કાવતરું રચી અને સદર સરકારી બોટનો દુરુપયોગ કરી અને ત્યાં અંદર જે ગરનાળામાં પાણી ભરેલું હતું તેમાં પ્રવેશ કરી અને હોડીનો દુરુપયોગ કરી અને વિરોધ માટેનું પ્રદર્શન કરેલ હોય, જે અંગેની ફરિયાદ દેવાનંદભાઈએ કેશોદ પોલીસ સ્ટેશન રૂબરૂ આપતા કેશોદ પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.
કોઈ પણ રાજ્ય કલ્યાણકારી રાજ્ય ત્યારે બની શકે જ્યારે વિપક્ષનો અવાજ દબાવવા કરતા એ અવાજ જેના માટે ઉઠ્યો છે એ મુદ્દાને સોલ્વ કરવા માટે પ્રયત્ન કરવામાં આવે. પણ આપણે ત્યાં સરકારો બદલાઈ જાય છે, એ માનસ કે ઉઠતા અવાજોને કચડી જ દેવા છે એ નથી બદલાતું. એટલે આપણે સરસ મજાના લોકતંત્રમાં છીએ, લોકોનું, લોકો માટે, લોકો દ્વારા ચાલતું શાસન, એમાં આપણે રહીએ છીએ.
પણ છતાંય જે જે વિરોધમાં રહે છે, એટલે ભારતીય જનતા પાર્ટી સાથે પણ આ જ થતું હતું. તીવ્રતા બદલાઈ છે, જેમ જેમ શાસન વધે, જેમ જેમ સીટો વધે, જેમ જેમ સત્તા ખૂબ અમર્યાદિત થતી જાય અને હવે આપણને કોઈ રોકી શકે એમ નથી એવું થતું જાય, ત્યારે એક સ્વાભાવિક સત્તાનો નશો એ ઘૂસી જતો હોય છે માનસમાં. અને પછી એક સરસ મજાનો હિન્દી શેર છે કે તુમસે પહેલે વો જો શખ્સ યહાં તખ્ત નશી થા, ઉસકો ભી અપને ખુદા હોને પર ઇતના હી યકીન થા. એટલે જે પણ બેસે છે તખ્ત પર એને એવું જ લાગે છે કે હંમેશા છે અને સમય હંમેશા સાબિત.